મિલની ચાલી વિસ્તારમાં બે ઈસમોએ રહીશોના મકાન ખાલી કરવા માટે મારામારી કરી વાહનોમાં તોડફોડ કરતા પોલીસ સમક્ષ રાવ. કુંભારવાડા મિલની ચાલી વિસ્તારમાં રહેતા વર્ષાબેન વિનોદભાઈ સહિતના રહીશોને તે જ વિસ્તારમાં રહેતા ઇરફાનભાઈ અને માયાભાઈએ તીક્ષ્ણ હથિયારો વડે વાહનોમાં તોડફોડ કરી બેથી ત્રણ વ્યક્તિઓને માર મારી ઘર વખરીમાં તોડફોડ કરવામાં આવી હતી. આ બનાવના પગલે બોરતળાવ પોલીસ મથક ખાતે રહીશોએ રાવ કરી હતી.
સાલી અમારે ઇરફાનભાઈ નો નાયાભાઈ નો ત્રાસ વધારે છે.
શું લેવા?
બસ એ પી જાય એટલે એમ કે તમે મકાન ખાલી કરી કરીને વિયા જાઓ. અહીંયા બધાના ખાલી કર્યા એમ તમે ખાલી કરીને વિયા જાઓ. અમારા અમારા ઈ કે અમારા અહીંયા ધંધા કરવાના છે.
અત્યારે શું થયું બનાવ?
અત્યારે બધાને અમને પમદી રાતે માર્યા, બધાને, બૈરાને ને આદમીને ને બધાને માર્યા. એક આદમીને માર્યા અને એક બાઈને આ બધું તોડી નાખ્યું. અમારા દાદાનું ઓલું હતું, નોરતા હાલે ને માંડવી હતી, અને આવી ઓછીતાના જ ગરી ગયા, ધારિયા ને કોશું ને એવું લે.
અત્યારે હું તમારા ઘરમાં નુકસાન કરવામાં આવ્યું?
અત્યારે આ બધું નુકસાન કર્યું.
શું છે નુકસાનમાં?
આ લોટના ડબ્બા ઊંધા કરી નાખ્યા, ગાડીઓ ઊંધી ભાંગી નાખ્યું, ગાડી ઉપર ઘા કર્યા, એના સાધને પડ્યા છે અહીંયા, એના પેરણે અહીંયા પડ્યું શર્ટ.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની છે?
ફરિયાદ ફરિયાદ કરવાની છે, એક કરી છે અને એક બીજી અમારા કરવાની છે.
ઓકે. શું નામ છે આ તોડફોડ કર્યું એનું?
હા, ઇરફાનભાઈ.
બીજું?
નાયાભાઈ.
બીજું?
બસ બે જ ભાઈઓ છે, બેનો જ ત્રાસ છે ને બાઈ અને ધમકી દે છે. છોકરા બહાર બેઠા તો ઈટડાના ઘા કરે, છોકરાના કૂતરા કરડાવે. એક કૂતરો છે અવડો મોટો, કૂતરો ફરતો ફેરવે અને એમ કાકા આને કરડી જાય. તો એ કૂતરો એટલો પઠાયેલો છે ને તો કૂતરો એ માણસોને સોંટી જાય.
ઓકે.